સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 1.60 કરોડના ખર્ચે નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ ડેપો સુરતનું નવું નજરાણું બનશે. 100 કિલો વોટ ક્ષમતાનું રૂફટોપ સોલર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સોલાર સિટી સુરતનો સ્માર્ટ બસ સ્ટેશન પ્રોજેક્ટ સમગ્ર દેશ માટે રોલ મોડલ બને તેવો સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રયાસ કરાયો છે. દેશ સહિત રાજ્યભરમાં ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે કે ત્યારે સુરત મહાનગરપાલિકાને જર્મન સંસ્થા જીઆઈઝેડ ડેઉટ્સે અને ગેસેલશાફ્ટ ક્રૂર ઇન્ટરનેશનલે ઝુસામેનારબેટના સહયોગથી તૈયાર થયેલા પ્રોજેક્ટ હેઠળ રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને second life battery storage system દ્વારા બસો માટે 24/7 ગ્રીન ચાર્જિંગ સુવિધા સાથે વાઈફાઈ અને લાઇટિંગ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. ત્યારે આ અંગે પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠેએ જણાવ્યું કે સુરતના અલથાણ વિસ્તારમાં તૈયાર કરવામાં આવેલ દેશનું પ્રથમ સૌર ઉર્જા આધારિત ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે 100 કિલોવોટ ક્ષમતા ધરાવતા રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને પ્રતિ કલાકે 224 કિલોવોટ ક્ષમતા ધરાવતી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે, કે જેમાં અંદાજિત રૂપિયા 1.60 કરોડના ખર્ચે બનેલ આ પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે જર્મન સહાય સંસ્થા જીઆઈઝેડના સહકારથી અમલમાં મુકાયું છે, કે જેમાં સ્વચ્છ સુરત, સોલાર સુરત અને સ્માર્ટ સિટી સુરત તરીકે ઓળખાતા સુરતની યશ કલગીમાં વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે. ત્યારે સ્માર્ટ સિટી સુરતના અલથાણ ખાતે વાઈફાઈ, ચાર્જિંગ અને લાઇટિંગ જેવી સુવિધાઓથી સજ્જ high tech electric bus depot તૈયાર કરવામાં આવ્યો છે, કે જેમાં વાર્ષિક 1 લાખ વીજ યુનિટ વીજ ઉત્પાદન અને રૂપિયા 6.56 લાખની વીજ બચત સાથે સુરતનું રાષ્ટ્રવ્યાપી ગ્રીન પરિવહન તરફ ઝડપી પ્રયાણ કરશે. રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ અને second life battery storage system દ્વારા બસો માટે 24/7 ગ્રીન ચાર્જિંગ સુવિધા ઉપલબ્ધ થશે.
હું પ્રકાશ પંડ્યા, કાર્યપાલક ઇજનેર, Light and Energy Efficiency Cell, Surat મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન અને સસ્ટેનેબલ એનર્જી અને ગ્રીન મોબિલિટી હેઠળ ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે, તેમાં 100 કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે. આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે, તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે. એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે, ત્યાં ચાર્જર હશે, તેમાં યુનિટ વપરાશે. હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ સુરત મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે, તેનો આ પાયલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમમાં પણ બેટરી સેકન્ડ લાઈફ બેટરી વાપરવામાં આવે છે. એટલે એક વખત જે બેટરી આપણે વ્હીકલમાં વાપરવામાં આવે તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે, પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે. એટલે સેકન્ડ લાઈફ બેટરી છે, જેથી ભારતની ઇકોનોમી પણ વેગ મળે છે. હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ, એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે. એટલે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ 100 kilowatt ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક 1 લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને સુરત મહાનગરપાલિકાને અંદાજે 6.5 લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ એ જર્મનીની જીઆઈઝેડ સાથેના સહયોગથી સુરત મહાનગરપાલિકાએ સ્થાપિત કરેલ છે અને આ પ્રોજેક્ટ વડે આપણે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન મળવાનું છે. સુરત મહાનગરપાલિકાના અલથાણ ડેપો ખાતે ઇલેક્ટ્રિક બસના ચાર્જિંગ માટે લગભગ 32 જેટલા ચાર્જર પણ લગાવેલા છે. ત્યાં આપણા જે કંઈ બસ આવે છે તે બધી બસો સુરત મહાનગરપાલિકાના બીઆરટીએસ કોરિડોર માટે જ ડેડિકેટેડ છે. એ બધી બસ 75 જેટલી બસ છે, એના ચાર્જર ત્યાં લગાવવામાં આવેલા છે.
ત્યાં વિઝિટ કરી સંપૂર્ણ રીતે એનું કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાને વર્ષે 1 લાખ કિલોવોટ જ્યારે આપણે પાવર આપણી પાસે જનરેશન થવાનું છે, એની સાથોસાથ આપણને એની ખૂબ આર્થિક રીતે બચત પણ થવાની છે. અમારે અંદાજિત 6.56 લાખ રૂપિયાની આપણે જે બચત થવાની છે. આ તો એક 100 કિલોવોટની વાત છે, પરંતુ આવનારા દિવસોમાં આવી એનજીઓ સાથે હજુ સંકલન કરીને કે અન્ય એનજીઓ સાથે વાટાઘાટો કરીને કે સુરત મહાનગરપાલિકા, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર, એની સાથે હાથ મેળવીને એમનો સહયોગ લઈને આપણે હજુ આપણા જે સુરતના અલગ અલગ ડેપો છે કે સુરત મહાનગરપાલિકાની અલગ અલગ બિલ્ડિંગો છે, આવી રીતે આ આપણે જે પ્રયોગ આગળ વધારીશું. અને સુરતનું નામ આજે જ્યારે ઇલેક્ટ્રિક બસની અંદર 100% ઇલેક્ટ્રિક બસ આપણે જ્યારે દોડાવી રહ્યા છીએ, એમાં આપણે અવ્વલ નંબરે છે. અને આજે સોલાર થકી બસને રિચાર્જિંગ કરવા માટેની એક જે સુંદર વ્યવસ્થા છે, એટલું જ નહીં, ત્યાં ઇન્વર્ટર છે, એની અંદર પાવર જનરેશન કરવા માટેની જે અવર પાવર જનરેશન કરવા માટેની 224 કિલોવોટની ત્યાં વ્યવસ્થા છે. આ વ્યવસ્થા સાથે એ દિવસમાં બી ચાર્જિંગ થઈ છે, રાત્રે જ્યારે બસ ઊભી હોય ત્યારે ચાર્જિંગ થઈ શકે. સુંદર વ્યવસ્થા જ્યારે થઈ છે. સુરત મહાનગરપાલિકાના ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન તરીકે હું ગૌરવ અનુભવું છું અને વિશેષ સુરતના એક સુરતી તરીકે બી ગૌરવ અનુભવું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.